નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે એલન મસ્કની નવી જાહેરાતની વાત કરવાના છીએ. માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને એલન મસ્ક વોશિંગ્ટનમાં મળ્યા. એમના બાળકોને માનનીય વડાપ્રધાને ખૂબ રમાડ્યા પણ ખરા અને એલન મસ્કે એવી જાહેરાત કરી હતી કે પાંચસો મિલિયન ડોલરનું રોકાણ એ ભારતમાં કરશે અને એમની જે કાર છે, જે દુનિયાભરમાં જાણીતી છે, એ ટેસ્લા કારનું ઉત્પાદન એ ભારતમાં કરવા માંગે છે. પણ આજે દેશના હેવી ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટર કુમાર સ્વામીએ જાહેરાત કરી છે કે આ આખી યોજનાનું સુરસુર્યું થઈ ગયું છે. મને લાગે છે કે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી માટે આ એક ઝટકારૂપ છે અને આજે બધા જ અખબારોએ આ વાતને પ્રકાશિત કરી છે. ખાસ કરીને ઇન્ડિયન એક્સપ્રેસે તો પહેલે પાને "Tesla not keen to manufacture in India, says Union Minister." કુમારસ્વામીને ટાંકીને એ ખૂબ લાંબો અહેવાલ આપે છે અને અમે જે કહ્યું એ અગાઉ પણ આપણે એની ચર્ચા કરી હતી કે પાંચસો મિલિયન ડોલરનું ઇન્વેસ્ટમેન્ટ એ મસ્કભાઈ આપણે ત્યાં કરવાના છે અને આપણે ત્યાં વિદેશી મૂડીરોકાણ આવે ત્યારે આપણી સરકાર, આપણા વડાપ્રધાન એ ગદગદ થઈ જતા હોય છે. મને લાગે છે કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનના એક હિસ્સા તરીકે મસ્ક પોતાના બાળકોને લઈને ટ્રમ્પભાઈના કાર્યાલયમાં પણ દેખાતા હતા અને માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ એમને જ્યારે મળી રહ્યા હતા, એમની સાથે મંત્રણાઓ કરી રહ્યા હતા, ત્યારે મસ્કના ત્રણ ત્રણ બાળકો, આમ તો ચૌદ બાળકો છે, પણ એમાંના ત્રણ નાના બાળકો એ માન્ય વડાપ્રધાન સાથે રમી પણ રહ્યા હતા અને એમણે એમને ભેટ સોગાદ પણ આપી હતી ને સામે મસ્કે પણ મોદીજીને ભેટ સોગાદ આપી હતી અને ખાતરી પણ આપી હતી કે તમારે ત્યાં હું આવીને રોકાણ કરવાનો છું. પણ ચક્રો એવા ગતિમાન થયા કે યુએસ પ્રેસિડેન્ટ ડોનાલ્ડ ટ્રમ્પ એમણે જે નક્કી કર્યું છે કે નરેન્દ્ર મોદીની બેઇજ્જતી કરવી, એટલે એમણે અગાઉ છે ને એપલના સીઈઓને સુણાવ્યું હતું, એ રીતે મસ્કને પણ સુણાવ્યું કે તમે ટેસ્લા જો ભારતમાં ઉત્પાદિત કરશો તો that would be considered unfair. તમારે ભારતમાં ટેસ્લાનું ઉત્પાદન કરવાનું નથી અને તમે અમેરિકામાં એનું ઉત્પાદન કરો, અન્યથા તમે છે ને ભારતમાં એનું ઉત્પાદન કરો તો એ ટેરિફ એના ઉપર જે નાખીશ એ જ્યારે અમેરિકામાં તમારો માલ આવશે અથવા તમારા પ્રોડક્ટ્સ આવશે ત્યારે એને સહન કરવાનું આવશે. એ વખતે તો મસ્કભાઈ કંઈ મસ્તીમાં હતા, કારણ કે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનનો ભાગ હતા. પરંતુ મને લાગે છે કે એ ધીરે ધીરે સમજી ગયા કે એમણે ભલે હંડ્રેડ મિલિયન ડોલર મસ્કની કંપનીઓના હંડ્રેડ મિલિયન ડોલર એ એમણે ટ્રમ્પ ના ચૂંટણી પ્રચારમાં વાપરીને ટ્રમ્પને જીતાડ્યા છે, પણ ટ્રમ્પ એ કોઈના કયાગરા બની રહે એવું તો માનવાને કોઈ કારણ નથી. અને મસ્કની કંપનીઓ એ ખાડામાં જાય એ પહેલા જ એમણે ટ્રમ્પ એડમિનિસ્ટ્રેશનમાંથી ફારેગ થવાનું પસંદ કર્યું અને ટ્રમ્પ સાથે સુમેળભર્યા સંબંધોનો દેખાડો કરીને એ છૂટા થયા. ટ્રમ્પે એમને વિદાય પણ આપી અને સાથે સાથે એમને શીખ પણ આપી હશે કે અમેરિકામાં તમારે ઉત્પાદન કરવાના છે, યુએસ ફર્સ્ટ, અમેરિકા ફર્સ્ટ. અને ટ્રમ્પને આ બાબતમાં રોકવાનું એ કોઈને માટે શક્ય નથી. અને એટલા માટે મસ્ક પણ સમજી ગયા, એપલ પણ સમજી ગયા અને એપલના માલિક પણ સમજી ગયા અને એમણે ટ્રમ્પની સાથે સોર્ડ ક્રોસ કરવાની એ વાત પડતી મૂકીને પોતાના કંપનીના હિતોને જાળવવા માટે એમણે ટ્રમ્પભાઈની સાથે સુમેળભર્યા સંબંધો રાખવાનું પસંદ કર્યું છે. આજે અમે ટ્રમ્પની જે કંપની છે એક્સ અને એનો જે એઆઈ છે એને અમે આના સંદર્ભમાં પણ પૂછ્યું કે એલન મસ્કે ભારતમાં ટેસ્લા ઉત્પાદન કરવાનું કેમ માંડી વાળ્યું? અમારો સવાલ સીધો હતો અને ગ્રોક જે છે, એમની એઆઈ જે છે એ મસ્ક વિશે પણ, મસ્કના પરિવાર વિશે પણ બધી જ વાતો એ કહે છે. એટલે એણે છે ને બહુ સ્પષ્ટપણે જે વાત કરવાની હતી એ વાત અમને જણાવી ગ્રોકે. એ કહે છે કે એલન મસ્કે ભારતમાં ટેસ્લાનું ઉત્પાદન હાલ પૂરતું માંડી વાળ્યું હોવાના મુખ્ય કારણો નીચે મુજબ છે. ઉચ્ચ આયાત શુલ્ક. ભારતમાં આયાતી વાહનો પર સાઠ ટકા સીઆઈએફ મૂલ્ય ચાલીસ હજાર ડોલર સુધી અને તેનાથી વધુ મૂલ્યના વાહનો ઉપર હંડ્રેડ પર્સન્ટ જેટલું ઊંચું શુલ્ક લાગે છે. ટેરિફની વાત છે. આના કારણે ટેસ્લા માટે ભારતમાં આયાતી કાર વૈભવી આયાતી કાર વેચવી ખર્ચાળ બની રહે છે. અને મસ્કે જણાવ્યું કે આયાત શુલ્કમાં ઘટાડો થાય તો જ ભારતમાં ઉત્પાદન શરૂ કરવું શક્ય બને. સરકારી નીતિ અને સ્થાનિક ઉત્પાદનો ઉત્પાદનનો આગ્રહ. ભારત સરકારે ટેસ્લાને ચીનમાં ઉત્પાદન કરીને ભારતમાં વેચવાની મંજૂરી આપવાનો ઇનકાર કર્યો હતો. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ સ્પષ્ટપણે જણાવ્યું હતું કે ટેસ્લાએ ભારતમાં જ ઉત્પાદન કરવું જોઈએ, જેથી સ્થાનિક રોજગારી અને અર્થતંત્રને ફાયદો થાય. આ નીતિને કારણે ટેસ્લાને ભારતમાં ફેક્ટરી સ્થાપવા માટે દબાણનો સામનો કરવો પડ્યો. બજારની પડકારજનક પરિસ્થિતિ. ટેસ્લાનું વૈશ્વિક વેચાણ ખાસ કરીને સ્વીડન સ્વીડન અને નોર્વે જેવા બજારોમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં ઘટ્યું હતું અને કંપનીનો નફો બે હજાર ત્રેવીસના ચોથા ત્રિમાસિક ગાળામાં એકોતેર ટકા ઘટ્યો હતો. આ ઉપરાંત ટેસ્લાના શેરની કિંમતમાં પણ પચીસ ટકાનો ઘટાડો થયો, જેનાથી કંપનીનો આત્મવિશ્વાસ અને રોકાણકારોનો વિશ્વાસ ઘટ્યો. આવી પરિસ્થિતિમાં ભારત જેવા નવા બજારમાં મોટું રોકાણ કરવું જોખમી લાગ્યું હશે. અન્ય વ્યાવસાયિક અગ્રતાઓ, એના વિશે પણ ગ્રોક કહે છે, એલન મસ્કનું ધ્યાન હાલમાં અન્ય પ્રોજેક્ટ જેમ કે સ્ટારલિંક અને એક્સ પ્લેટફોર્મ તેમજ અમેરિકામાં રાજકીય અને ડોઝ ઓફિસ જેવી જવાબદારીઓ પર વધુ છે. આના કારણે ભારતમાં ટેસ્લાના ઉત્પાદન યોજનાઓને પ્રાધાન્ય ઓછું મળ્યું હોઈ શકે. તાજેતરના જ નિર્ણયો, એમાં એણે દિવ્ય ભાસ્કરની પોસ્ટ અને આપણે ઇન્ડિયન એક્સપ્રેસની જે વાત કરી એને પણ કોટ કરે છે. કેન્દ્રીય મંત્રી કુમારસ્વામીએ બે જૂન બે હજાર પચીસના રોજ જણાવ્યું કે ટેસ્લા હાલમાં ભારતમાં ઉત્પાદન શરૂ કરવામાં રસ ધરાવતી નથી અને માત્ર બે શોરૂમ ખોલવાની યોજના ધરાવે છે.
આ એક મુંબઈમાં અને એક દિલ્હીમાં. આ નિર્ણય ટેસ્લાની વ્યૂહરચનામાં ફેરફાર અને ભારતની બજાર પરિસ્થિતિનું મૂલ્યાંકન દર્શાવે છે. આમ ઉચ્ચ શુલ્ક, સરકારની સ્થાનિક ઉત્પાદનની નીતિ, બજારની પડકારો અને ટેસ્લાની અન્ય અગ્રતાઓને કારણે મસ્કે ભારતમાં ઉત્પાદન શરૂ કરવાનો નિર્ણય માંડી વાળ્યો હોય તેવું લાગે છે. અને અમે જે વાત કરી ટ્રમ્પભાઈની ધમકીની, એ વાત ગ્રોક નથી, એ વિશે સાયલેન્ટ છે. પરંતુ ટ્રમ્પભાઈ જે વાત કરી રહ્યા છે એ વાત એ બધાને દબડાવી રહ્યા છે કે અમેરિકા ફર્સ્ટ, અમેરિકામાં ઉત્પાદન કરો, નહીં તો તમારી ઉપર હું હેવી ટેરિફ નાખીશ અને તમારે એ સહન કરવાનું આવશે. એટલે મને લાગે છે કે જે ઉદ્યોગપતિઓ, અમેરિકી ઉદ્યોગપતિઓ જે આમ પોતાની છાતી કાઢીને એમ કહેતા હતા કે અમને કંઈ ફરક નથી પડતો, અમે તો ટ્રમ્પની સામે ઝૂકવાના નથી, એ લોકો પણ હવે ઝૂકવા માંડ્યા છે. અને ભારતમાં જે રીતે નરેન્દ્ર મોદીની સરકારે બિઝનેસ અને ઇન્ડસ્ટ્રીને પણ જે રીતે મુશ્કેલીઓ ઊભી કરી છે અને ઘણા બધા ઉદ્યોગપતિઓ અથવા તો વેપારી અથવા મૂડીરોકાણકારો એ ભારતનો પાસપોર્ટ એ પરત કરીને લાખોની સંખ્યામાં એ પરત કરીને, ભારતીય નાગરિકતા પરત કરીને એ લોકો વિદેશમાં કરોડોનું રોકાણ કરી રહ્યા છે, કારણ કે એમણે સુખેથી ધંધો કરવો છે. E D, C B I, N I A, income tax any raids એમણે સહન કરવી નથી. એટલે લાખોની સંખ્યામાં, આ સત્તાવાર આંકડો કહી રહ્યો છું, મોદી સરકારે પાર્લામેન્ટની અંદર જે આંકડાઓ મૂક્યા છે એ આંકડાઓની હું વાત કરી રહ્યો છું કે લાખોની સંખ્યામાં ભારતીય નાગરિકોએ નાગરિકતા છોડી છે, પાસપોર્ટ પરત કર્યા છે, ભારતીય નાગરિકતાના પાસપોર્ટ પરત કર્યા છે અને વિદેશી નાગરિકતા લઈને ત્યાં કરોડો રૂપિયા અથવા અબજો રૂપિયાનું રોકાણ કરવાની તૈયારી દર્શાવી છે, વિદેશોમાં જઈને વસ્યા છે. કેટલાક લોકો તો વિદેશમાં જઈને ખેતીવાડી પણ કરી રહ્યા છે, એમાંના અમારા કેટલાક મિત્રો પણ છે. એટલે મને લાગે છે કે ભારતમાં બિઝનેસ અને ઇન્ડસ્ટ્રી માટે કેવું વાતાવરણ છે એ આખી દુનિયા જાણી ગઈ છે અને દુનિયાના એ દેશોની અંદર જે પરિસ્થિતિ છે એ સુખેથી ધંધો કરવાની એને માટે જેમ અહીં એ લોકો જાય છે એમ ટ્રમ્પભાઈ પણ અમેરિકામાં સુખેથી ધંધો કરવો હોય તો અમેરિકા ફર્સ્ટને સ્વીકારો અને ઉત્પાદન અમેરિકામાં કરો, એ વાત એમણે કુકને પણ કહી છે અને મસ્કને પણ કહી છે. અને એટલા માટે જ ભારતમાં મસ્કે પાંચસો મિલિયન ડોલરનું જે રોકાણ કરવાનું હતું એ રોકાણ કરવાનું હાલ પૂરતું માંડી વાળ્યું છે. એટલે કે નરેન્દ્ર મોદીએ મસ્કની સાથે જે બેઠકો કરી, એમના બાળકોને રમાડ્યા અને મોટી અપેક્ષાઓ કરી હતી, એના એના ઉપર પાણી ફરી ગયું છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.